વડોદરામાં ભારત vs ન્યૂઝીલેન્ડ વન ડે ક્રિકેટની ટીકીટ માટે BCAની ક્રિકેટ રસિકોને સચેત રહેવાની અપીલ જાહેર કરી. ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની વન ડે ક્રિકેટ મેચ 11મી જાન્યુઆરી 2023ના BCA stadium, Kotbi ખાતે આયોજિત થઈ રહી છે. 11 જાન્યુઆરીએ વર્ષો પછીથી વન ડે ઇન્ટરનેશનલ આવી રહી છે અને ખ્યાતનામ ક્રિકેટરો વડોદરા આવી રહ્યા છે. આ ક્રિકેટ મેચને લઈને વડોદરામાં ઉત્સાહનું વાતાવરણ છે. જો કે આ અવસરનો ગેરલાભ લેનારા પણ કેટલાક તત્વો સક્રિય થયા છે. લોકોના ઉત્સાહનો ગેરલાભ લઈને ખોટી ફેક વેબસાઇટ અથવા તો લિંક બનાવી જે લોકો મેચ જોવા આવવા માંગે છે તેમને છેતરવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે ચેતતો નર સદા સુખીની જેમ લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. BCAના ટ્રેઝરર શીતલ મહેતા દ્વારા ક્રિકેટ રસિકોને વિનંતી કરી હતી કે બુક my show જોડે અમારું ટાઈઅપ છે. જ્યાં સુધી BCA official જાહેરાત આપે નહીં ત્યાં સુધી ક્રિકેટ રસિકો કોઈપણ લેભાગુ તત્વથી છેતરાય નહીં. ઓફિશિયલ જાહેરાત આવશે કે કઈ તારીખે બુક my show જોડે ટિકિટ વેચાણનો પ્રારંભ થાય છે. બુક my શોની એપ છે, તેની લિંક વગેરે હોતી નથી. BCA આ અંગે જાહેરાત કરે તે બાદ લોકો પ્રયત્ન કરે. ત્યાં સુધી કોઈ પણ ખોટી વેબસાઇટ કે ધૂતારા લોકો છેતરવા માંગતા હોય તો એથી દૂર રહે. તમારા ઉત્સાહનો કોઈ ગેરલાભ ન લે તેની કાળજી રાખે અને સચેત રહે.
આપણી ત્યાં 11 જાન્યુઆરીએ બહુ વર્ષો પછી વન ડે ઇન્ટરનેશનલ આવે છે અને બહુ ખ્યાતનામ ભારતના ક્રિકેટરો આવવાના છે. એને કારણે વડોદરા શહેરમાં ક્રિકેટ રસિકોમાં બહુ ઉત્સાહ છે. અમુક તત્વો એ ઉત્સાહનો ગેરલાભ લઈને ખોટી ફેક વેબસાઇટ વગેરે અથવા લિંક બનાવીને જે લોકો આવવા માગે છે એમને છેતરવાનો પ્રયત્ન કરે છે. BCA તરફથી મારે ક્રિકેટ રસિકોને એક વિનંતી કરવી છે કે જ્યાં સુધી BCA official જાહેરાત આપે નહીં, અમારી ઓફિશિયલ જાહેરાત પેપરમાં આવશે, ન્યૂઝપેપરમાં, દરેક ન્યૂઝપેપરમાં, કે કઈ તારીખે બુક my શોમાં, બુક my show જ્યારે અમારો ટાઈઅપ છે, બુક my શોની એપ હોય છે, બુક my શોનું કંઈ લિંક બિંક હોતી જ નથી કોઈ દિવસ. એટલે એ એપ વખતે જેવી જાહેરાત થશે એ વખત પછી પ્રયત્ન કરે. ત્યાં સુધી આવી કોઈ બી વેબસાઇટ કે કોઈ ધૂતારા લોકો તમને છેતરવા માગતા હોય તો એનાથી દૂર રહો. તમારા ઉત્સાહને અમે એપ્રિશિએટ કરીએ છીએ, પણ તમારા એનો ઉત્સાહનો કોઈ ગેરલાભ ન લે એના માટે આપને એક આ મીડિયા થ્રુ, આપના થ્રુ આ સંદેશો મોકલીએ છીએ. BCA તત્વો આવા કોઈ સામે એક્શન લઈ શકે નહીં. જે છેતરાયા હોય એ એક્શન લેશે તો અમે એની જોડે સાબિતી તરીકે આપીશું કે ભાઈ, આ અમે આવું કર્યું નહોતું. એમણે ફરિયાદ કરવી પડે, અમે એમને સપોર્ટ કરીશું. પણ લીક જ હજુ લોન્ચ જ નથી થયું તો પછી લોન્ચ કરવાનું અમારી જોડે, બુક my show જોડે બધી ટર્મ્સ નક્કી થાય પછી કરશે. એ એક બે દિવસમાં અમે રિલીઝ કરી દઈશું. પેપરમાં એડ આવી જશે 2-3 દિવસમાં.